Hello and welcome to our channel Travel with five two four zero. મિત્રો, આજે અમે ભાવનગર આવ્યા હતા અને ભાવનગરમાં એક સરસ મજાની હેરિટેજ હોટલમાં રોકાયા. ક્યારેય ભાવનગર આવો તો એક મિડ બજેટ ટાઈપ છે, પરંતુ હેરિટેજ હોટલ છે અને આપને હેરિટેજ હોવાનું પણ ફીલ આવશે અને એક જાતનું આમ રજવાડી ફીલ લેવી હોય તો આ હોટલ ખૂબ જ સરસ છે. હોટલનું નામ છે નારાયણી હેરિટેજ હોટલ, કે જે નીલમબાગ પેલેસનો જ એક ભાગ છે અને નીલમબાગ પેલેસના ગેટની અંદર જ આવેલી હોટલ છે. હોટલના રૂમ્સ અમે જોયા, ફેસિલિટી જોઈ, ખૂબ જ સરસ છે, નીટ એન્ડ ક્લીન છે. તો ચલો આજે તમને આ નારાયણી હેરિટેજ હોટલની સફર કરાવું. રૂમ નંબર એકસો બે. જેવા રૂમમાં એન્ટર થાઓ તેવી જ હેરિટેજ હોટલ જેવી જ થીમ આપને જોવા મળશે, જેમાં આ બાજુ બે ગ્લાસ વોટર અને નીટ એન્ડ ક્લીન અરીસો આ રીતનું, બાજુમાં જ એક ફ્રીજ અને સ્ટોરેજ માટે સામાન મૂકવા તિજોરી, ટીવી, એસી, ફેન. અને અમે બે અલગ અલગ બેડવાળો રૂમ પસંદ કરેલો એટલે જોઈન્ટ કર્યો છે, પણ આપ ઈચ્છો તો અલગ અલગ અને એ રીતે ડબલ બેડ પણ લઈ શકો. અને આવી રીતે બર્ડ્સ, ટેલિફોન. માં કેવા બેડ છે? બેડ આ રીતનું આપે. આ રીતનો સમગ્ર રૂમનો નજારો છે. અહીં ત્રણ હોટલ છે તેમની, એટલે કે રેસ્ટોરન્ટ ત્રણ છે. એક આ નારાયણી હેરિટેજ છે અને બીજું નીલમબાગ પેલેસના બે મેનુ આપેલા છે હોટલના. તો તમે ઈચ્છો ત્યાં લંચ, ડિનર કે બ્રેકફાસ્ટ લઈ શકો અથવા છૂટક પણ છે. અને આ તેમનું બાથરૂમ બતાવી દઉં તમને.
તો તેમાં આ રીતે છે, ગીઝર આપવામાં આવ્યું છે, મિરર આમ થોડું નાનું પણ સરસ છે. આ રીતનું લોક છે કામાઈ.
Yes.
હમ અને આ સમગ્ર રૂમ બતાવું એકવાર અહીંથી જ. તો આ રીતની બે ચેર, આ ટેબલ, ત્યાં ટેલિફોન પાસે ટેબલ, આમાં એ ફ્રીજ ખોલ્યું તે, અને આ રીતનો સમગ્ર રૂમ હોય છે. ટોયલેટ સીટ પણ મિત્રો એમને આ રીતે ડિસ્પોઝેબલ કરેલ છે. આમાં અહીં બતાવી રહી છે આ રીતના તેમના સોપ્સ અને આ હોટલના જ શેમ્પુ છે અને આ બે ટોવાલ પણ પ્રોવાઈડ કરવામાં આવે, બરાબર ને? આ હેરિટેજ હોટલની સમગ્ર દિવાલો ઉપર આપને ખૂબ જ સુંદર પક્ષીઓના પેઇન્ટિંગ્સ જોવા મળશે અને જાણે કે પક્ષીઓ આબેહૂબ લાગતા હોય તેટલા સુંદર પેઇન્ટિંગ્સ અને ખૂબ જ સુંદર કલાકૃતિઓ પણ આપને જોવા મળશે. અહીં આપ કોરિડોરમાં સરસ તાંબા પિત્તળના બેડા, જૂના સમયના શિકાર કરેલા વાઘનું મોહરું અને આ સરસ ફુવારા પાસે બેસી પોતાનો સમય સારી રીતે વ્યતીત કરી શકો છો. બહારથી પણ આપ જોશો તો આપને લાગશે કે આ બિલકુલ નાની હોટલ હોય તેવું આપને જણાશે, પરંતુ આપ જેમ અંદર જાશો તેમ ખૂબ જ વિશાળ હોટલ છે અને લગભગ ચાલીસથી પણ વધારે રૂમ્સ આવેલા છે. અહીં રિસેપ્શન એરિયામાં હોટલને મળેલા કેટલાક સર્ટિફિકેટ, રેટિંગ્સ અને તેમની હેરિટેજ યાદોને સારી રીતે સાચવવામાં આવી છે. આપ જે જોઈ રહ્યા છો તે મિત્રો આ હોટલનો ડાઇનિંગ એરિયા છે. અહીં નારાયણી હેરિટેજ હોટલમાં આપને માત્ર બ્રેકફાસ્ટ જ મળશે. લંચ અને ડિનર આપે અહીં કરવું હોય તો આપે નીલમબાગ પેલેસના રેસ્ટોરન્ટમાં જવું પડશે. ડાઇનિંગ એરિયાની દિવાલો ઉપર પણ ખૂબ જ સુંદર ચિત્રો અને કલાકૃતિઓનું ખૂબ જ સુંદર પ્રદર્શન છે અને અંદર એટલા બધા રૂમ્સ છે કે આપને ખ્યાલ પણ નહીં આવે કે આટલા બધા રૂમ આવી રીતે કઈ રીતે ગોઠવી શકાય. અહીં મિત્રો અમે ચાની મજા લીધેલી. પચાસ રૂપિયા આસપાસની ચા છે, પરંતુ એક જ ચામાંથી ત્રણ મોટા કપ ભરાઈ જાય તેવી છે અને ખૂબ જ ટેસ્ટી અને જોરદાર ચા હતી. એકદમ ફૂલ પૈસા વસૂલ, મજા આવી ગઈ તેવી ચા હતી. આ મિત્રો બાજુમાં જ તેમનો નીલમબાગ પેલેસ છે, જે હાલ હેરિટેજ હોટલમાં કન્વર્ટ થયેલ છે તે છે.
માહી, કેવું લાગે? અહીં મિત્રો તેમનું એક ગાર્ડન રેસ્ટોરન્ટ છે અને એક અંદરનું રેસ્ટોરન્ટ છે, તેમાં જમી શકો. અને આ બહાર સરસ નીલમબાગ પેલેસ છે. આ મિત્રો નીલમબાગ પેલેસનો સરસ મજાનો ગાર્ડન છે ને આ બહારની બાજુ પેલેસ. જે લોકો આ નારાયણી હેરિટેજ હોટલમાં રોકાયા હોય તેમને નીલમબાગ પેલેસના રેસ્ટોરન્ટમાં ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે અને નીલમબાગ પેલેસની આપ મુલાકાત પણ લઈ શકો છો. તો અમે બપોરના સમયે નીલમબાગ પેલેસની મુલાકાત લઈ ફરીથી પાછા અહીં આવ્યા. અહીં નાઇટનો નજારો પણ ખૂબ જ સરસ હોય છે અને આ હોટલમાં પણ પાછળની બાજુ આવો સરસ મજાનો નાનો પણ ખૂબ જ સુંદર ગાર્ડન આવેલો છે, જ્યાં બેસીને પણ આપ સરસ સમય પસાર કરી શકો છો. આ હોટલમાં માત્ર બ્રેકફાસ્ટ જ મળે છે અને કિચન કમ્બાઇન્ડ હોય. આપણે ડિનર કરવા માટે નીલમબાગ પેલેસના રેસ્ટોરન્ટમાં જઈશું. તો મિત્રો, આપણે નીલમબાગ પેલેસના વેજ રેસ્ટોરન્ટમાં આવી પહોંચ્યા છીએ અને અહીં એકવાર ભોજન કરવું એટલે આપને સરસ રજવાડી ફીલ આવશે અને ખૂબ જ સુંદર રીતે ડાઇનિંગ હોલ સજાવવામાં આવ્યો છે. અહીં ઘણા બધા ફોરેન ટુરિસ્ટ પણ હોય છે અને આપ જોઈ શકો તે પ્રકારે જૂના સમયના રાજાઓનો જ ડાઇનિંગ હોલ છે.
આજનો વ્લોગ મિત્રો આપને સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.